તો મિત્રો, અગાઉની અપડેટ મુજબનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે આવી રહ્યું છે અને તેની ગુજરાત ઉપર અસર થઈ શકે છે. તો કયા સમયે, કઈ તારીખે, કેટલા વિસ્તારો પર કેવી અસર થશે તેની શોર્ટ અપડેટ આ વિડીયોમાં આપવાની છે. તો નવા મિત્રો પહેલા જ વીડિયો લાઈક કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઝડપથી શરૂઆત કરીએ તો અગાઉની અપડેટમાં આપણે જે એક, બે, ત્રણ તારીખ આસપાસ એક માવઠાની શક્યતા દર્શાવી હતી, તેમાં અમુક જિલ્લાઓના નામ પણ આપણે કહ્યા હતા. તો તે મુજબ જ આ તારીખોમાં માવઠું થઈ શકે છે. જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તે અત્યારે ઈરાન અને તેની આસપાસના વિસ્તારો ઉપર સ્થિત છે અને પૂર્વ દિશામાં ભારત તરફ આગળ વધી રહ્યું છે. આજે રાતથી ઉત્તર ભારતમાં અસર શરૂ થાય ને આવતીકાલે સાંજથી ગુજરાત ઉપર તેની અસર શરૂ થઈ શકે. આવતીકાલે સાંજ બાદ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વાદળો છવાઈ જશે, જેની અસર ચોવીસ કલાક સુધી રહેવાની છે. અને આવતીકાલે રાતથી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વાતાવરણમાં પલટો આવી શકે. આ વિસ્તારોમાં છાંટછૂટથી લઈને હળવા ઝાપટા અમુક વિસ્તારોમાં અને એકલ દોકલ સ્થળે જ્યાં ગાજવીજ વાળા વાદળો બંધાય, થંડરસ્ટોર્મ બંધાય, ત્યાં ભારે ઝાપટાની શક્યતા પણ નકારી શકાય નહીં. અગાઉ આપણે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લાની વાત કરી હતી, તે મુજબ જ છે, ત્યાં વધુ અસર રહેશે. તે ત્યારબાદ વહેલી સવાર બે તારીખે વહેલી સવાર બાદ રાજકોટ જિલ્લો, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો અને ઉત્તર ગુજરાતમાં પણ અસર શરૂ થઈ શકે. અને બે તારીખે સાંજ સુધીમાં આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ ગાજવીજ સાથે ઝાપટા પડવાની શક્યતાઓ ગણી શકાય. બપોરથી બે તારીખે બપોરથી મધ્ય ગુજરાતમાં અસર શરૂ થઈ શકે. પૂર્વ સૌરાષ્ટ્રના જે ખંભાતના અખાત લાગુ વિસ્તારો છે, ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લાના, તેમાં પણ છૂટાછવાયા હળવા ઝાપટા અમુક વિસ્તારમાં શક્ય છે. અમદાવાદ, વડોદરા, છોટા ઉદેપુર આપણે ગયા વખતે પણ વાત કરી હતી, તે મુજબના વિસ્તારોમાં છાંટછૂટ અને હળવા ઝાપટા અમુક વિસ્તારોમાં પડી શકે. ગુજરાતના આ સિવાયના વિસ્તારોમાં પણ એકલ દોકલ સ્થળે છાંટછૂટની શક્યતાઓ ગણી શકાય. હાલમાં નીચલા લેવલે ઘણો ભેજ જોવા મળે છે. બે તારીખે મિડ લેવલ અને અપર લેવલમાં ભેજનું પ્રમાણ થોડું ઓછું છે, જે એક રાહતની વાત ગણી શકાય, જેને લઈને ખૂબ ભારે માવઠું, સાર્વત્રિક માવઠું થાય તેવી શક્યતાઓ ઓછી, ખૂબ જ ઓછી. પરંતુ એકલ દોકલ સ્થળે ભારે ઝાપટા જેવું માવઠું થવાની શક્યતા નકારી શકાય નહીં. રાહતની વાત એ છે કે ઝડપથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે અને બે તારીખની રાતથી તેની અસર પૂરી થઈ જશે. ત્રણ તારીખે સવાર સુધીમાં દક્ષિણ ગુજરાતના ડાંગ અને વલસાડ જિલ્લો તેમજ સુરત જિલ્લાના એકલ દોકલ સ્થળે છાંટછૂટ થઈ શકે, તે સિવાયના વિસ્તારોમાં અસર પૂરી થઈ જશે. તો મિત્રો, આ રીતે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને તેને લઈને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છાંટછૂટ, હળવા ઝાપટા અને અમુક સ્થળે એકલ દોકલ સ્થળે ભારે ઝાપટા જેવું માવઠું આવી રહ્યું છે. તો ખાસ તૈયારી રાખવી. આપણે અગાઉ પણ અપડેટ આ માવઠાની આપી હતી. આગળ કઈ જરૂર હશે તો ફરીથી અપડેટ આપવામાં આવશે. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કહેજો. વિડીયો લાઈક કરી અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.